ગાંધીનગરમાં આંદોલન ઉપર બેઠેલા ચિત્ર, સંગીત, કમ્પ્યુટર અને વ્યાયામના શિક્ષકોની તિરંગા યાત્રામાં બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા જોડાયા. આંદોલન વધુ તીવ્ર બનવાની શક્યતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર સત્યાગ્રહ છાવણી હવે આંદોલનના ગઢ બનતું જઈ રહ્યું છે. તેવી પરિસ્થિતિમાં એક તરફ માજી સૈનિકો પોલીસ ભરતીના 10% અનામતને લઈ 15 દિવસથી આંદોલન ઉપર બેઠા છે, તો બીજી તરફ ચિત્ર, સંગીત, વ્યાયામ અને કમ્પ્યુટર શિક્ષકો શું ભણશે ગુજરાત, શું આગળ વધશે ગુજરાત, શું માનવું? ગુજરાત સરકાર દ્વારા છેલ્લા 15 વર્ષથી ચિત્ર, સંગીત, વ્યાયામ અને કમ્પ્યુટર જેવા મહત્વપૂર્ણ વિષયના શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી નથી. પરિણામે રાજ્યભરમાં હજારો લાયક ઉમેદવારો રોજગારથી વંચિત રહ્યા છે અને વિદ્યાર્થીઓને પણ ગુણવત્તાસભર શિક્ષણથી વંચિત થવું પડ્યું છે. આ ગંભીર અવગણના સામે આજે રાજ્યભરના લાયક ઉમેદવારો ગાંધીનગર ખાતે અનશન આંદોલન પર બેઠા છે અને તેમની મુખ્ય માંગણીઓ સરકાર જોડે ધોરણ 1થી 12 સુધીના તમામ શાળાઓમાં ચિત્ર, સંગીત, વ્યાયામ અને કમ્પ્યુટર વિષયોના કાયમી શિક્ષકોની તાત્કાલિક સીધી ભરતી કરવામાં આવે. છેલ્લા 15 વર્ષથી ભરતી પ્રક્રિયા ન થવાના કારણે લાયક ઉમેદવારોની ઉંમર મર્યાદા વટાવી ગઈ છે, જેથી વય મર્યાદામાં ખાસ છૂટછાટ આપવામાં આવે. એનઈપી 2020 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ કલા, સંગીત, વ્યાયામ અને કમ્પ્યુટર શિક્ષણનો અભ્યાસક્રમમાં ખાસ મહત્વ છે, જેથી સરકાર આ નીતિ અનુસાર તાત્કાલિક કાયમી સીધી ભરતી પ્રક્રિયા હાથ ધરે. આંદોલનના સમર્થનમાં બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા અને કલા સંઘે ટેકો જાહેર કર્યો. આંદોલનકારીએ સરકારને ચેતવણી આપી છે, જો આ માંગણી પર વહેલી તકે સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે અને રાજ્યવ્યાપી જન આંદોલન શરૂ કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી.
નમસ્કાર. આજે અમે જે કરાર આધારિત ભરતી થાય છે એવા ચિત્ર શિક્ષકો, વ્યાયામ શિક્ષકો, સંગીત શિક્ષકો અને કરાર આધારિત ભરતીના તમામ શિક્ષકો આજે ગાંધીનગરની અંદર ધરણા પર બેઠા છીએ. આજે ભારતની શાન એવો તિરંગો લહેરાવાનો દિવસ છે, સ્વતંત્રતાનો દિવસ છે, આઝાદીનો દિવસ છે. આ આઝાદીના દિવસ છે મા ભારતીના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારી કાયમી ધોરણે સરકાર ભરતી કરે. આ તિરંગા યાત્રાથી અમે સરકારને સંદેશો પહોંચાડીએ છીએ કે કાયમી ધોરણે અમારી ભરતી કરે. મા ભારતીના ચરણોમાં ફરીવાર પણ હું વંદન કરું છું અને આજના દિવસે સ્વતંત્રતા મળી હતી એમ અંશકાલીનમાંથી અમને સ્વતંત્રતા આપી કાયમી ધોરણે ભરતી કરે એવી સરકાર સામે અમારી માંગ છે. એવા ચિત્ર શિક્ષકો, એવા જે કહેવાય કે જ્ઞાન સહાયકના શિક્ષકો હોય કે વ્યાયામના હોય, એવા તમામ શિક્ષકો, અહીંયા સંગીત શિક્ષકો પણ છે, એવા તમામ લોકો ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી, છેવાડાના ગામડાઓમાંથી અહીંયા આવ્યા છે. તો આજના દિવસે આ તિરંગા યાત્રાથી સરકાર સામે અમે એક સંદેશો પહોંચાડીએ છીએ કે કાયમી ધોરણે કોઈ પણ સંવર્ગની અંદર કાયમી ધોરણે ભરતી થાય, કાયમી ધોરણે ભરતી થાય અમારી માંગ છે. ભારત માતાના ચરણોમાં અમે પ્રણામ કરીએ છીએ. ભારત માતા કી જય.
આગળની શું રણનીતિ તમારી?
આગળની જ્યાં સુધી અમારી અંશકાલીન પ્રથા દૂર નહીં થાય, કાયમી ભરતી નહીં થાય, ત્યાં સુધી અમે ગાંધીનગર ધરણા પર બેઠા રહીશું. એવી સરકાર જ્યાં સુધી અમને અનશન ઉપર બેઠા રહીશું, જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય, કાયમી ભરતી નહીં થાય, ત્યાં સુધી અમે આ ધરણા ઉપર બેઠા રહીશું એવી અમારી આગળની રણનીતિ છે.
રિપોર્ટર ગીતાબેન બારોટ, ગાંધીનગર.